આગળ વાત કરીએ તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા કે જે બારડોલી ખાતે પહોંચી ગઈ છે. આજે તેની પૂર્ણાહુતિ છે અને ખાસ જે પ્રકારે જનસભાને પણ તે સંબોધન કરવાના છે.
દ્રશ્યો સામાન્ય થઈ ગયા છે. મોટા મોટા કટવેશ દરેક શહેરમાં લાગેલા છે અને રાહુલ ગાંધીના આવા કટવેશ અને આવો શૃંગાર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસ પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. હાલમાં રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને કઈ ને કઈ જગ્યા પર હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આખો ટ્રાફિક ડાયવર્ટ કરવાનો વખત આવ્યો છે. આવા દ્રશ્યો સામાન્ય છે, કેમ કે દરેક શહેરમાં આવા દ્રશ્યો જોવા મળ્યા છે. આગળનો જે ચોક છે એ ચોક પાસે મોટી સંખ્યામાં જનમેદની એકત્રિત થઈ છે પોતાના લાડલા નેતાને આવકારવા માટે. હાલમાં આપ જુઓ, નૃત્યના દ્રશ્યો તાજા થઈ રહ્યા છે. નાના નાના બાળકો છે, આદિવાસી લોકો ઉમટ્યા છે અને તેઓ પરંપરાગત રીતના નૃત્ય કરી રહ્યા છે. આ જે ચોક છે ત્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે અને રાહુલ ગાંધીને આવકારીને તેમને જે આશ્રમ છે સરદાર પટેલ, તે આશ્રમ ખાતે તેઓ દર્શન પણ કરવાના છે. દરેક રસ્તા ઉપર ભારે ભીડ છે અને તમામ લોકો રાહુલ ગાંધીને આવકારવા માટે ઉપસ્થિત છે. આવા દ્રશ્યો પણ તમને જોવા મળશે, આવી મહિલાઓ પણ તમને જોવા મળશે દરેક રસ્તા ઉપર અને પોતાના લાડલા નેતા છે એને આવકારવા માટે તેઓ આવ્યા છે. સ્વાગત છે Gujarat ન્યૂઝમાં. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે, આપ અહીંયા આવ્યા છો સપોર્ટ કરવા માટે, શું કહેશો?
અમે રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવા આવ્યા છે ને જે દેશભરમાં નારી માટે જે અન્યાયો થઈ રહ્યા છે તેના માટે અમે ન્યાય શક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે અને રાહુલજીના હાથ મજબૂત કરીને વલસાડ ડિસ્ટ્રિક્ટથી અમે અહીં રાહુલ ગાંધીનું સ્વાગત કરવા આવ્યા છીએ. અને રાહુલ ગાંધી માટે અમે ખૂબ મહેનત કરી અને ખૂબ સપોર્ટ કરીને અમે લોકો ચાહીએ છીએ કે સરકાર કોંગ્રેસની આવે છે.
સરકાર કોંગ્રેસની આવે, આપને લાગી રહ્યા છે કે રાહુલ ગાંધી નારીના જે મુદ્દા ઉઠાવી રહ્યા છે એ એકદમ વ્યાજબી છે?
હા, વ્યાજબી છે, કારણ કે જે પણ હમણાં નારીઓ પર જેટલા બી અત્યાચારો થઈ રહ્યા છે તેના પર અમારે રાહુલજીના અને પ્રિયંકાજીના હાથ મજબૂત કરી અમારે કોંગ્રેસ માટે ખૂબ આગળ પડી સરકાર બદલીને અમારે નારી ભારતમાંથી ભાજપ મુક્ત કરવું છે.
ચલો, ભારતમાંથી ભાજપ મુક્ત કરવું છે, રાહુલ ગાંધીને સપોર્ટ કરવા આવ્યા છે, એના હાથ મજબૂત કરવા માટે આવ્યા છે, શું કહેશો?
અમે વલસાડ જિલ્લાથી આવ્યા છે અને હું પોતે યુથ કોંગ્રેસ પ્રમુખ છું વલસાડ જિલ્લા. રાહુલ ગાંધીનો હાથ મજબૂત કરવા માટે અમે આવ્યા છે. આપ જાણો જ છો કે આપણા દેશમાં કેટલા અન્યાયો થઈ રહ્યા છે. આપણે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ જોડે પણ ખૂબ અન્યાય થઈ રહ્યા છે. યુથની વાત કરીએ તો આજે દેશમાં એટલી બધી બેરોજગારી વધી ગઈ છે કે બેરોજગારીની કોઈ સીમા નથી રહી. આજે માસ્ટર્સ ડિગ્રી લીધેલા માણસો પણ આજે ઘરે બેઠા છે. માસ્ટર ડિગ્રી લીધા પછી બી ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરવી પડે છે અને જ્યારે પરીક્ષા આપવા માટે અમારા યુવાનો જાય છે ત્યારે પેપર ફૂટી જાય છે. તો આવી સરકારને અમે નીચે પાડવા માંગીએ છીએ. ભાજપ સરકારની જે નીતિઓ છે એના સામે જો કોઈ લડી શકતું હોય તો અમારા એકમાત્ર નેતા રાહુલ ગાંધી છે. એટલે આજે અમે રાહુલ ગાંધીના સપોર્ટમાં આવ્યા છે અને આવનારા સમયોમાં રાહુલ ગાંધી જ દેશનું ભવિષ્ય છે.
દેશનું ભવિષ્ય, નારી ન્યાય હે તૈયાર હમ.
કેટલા સમયથી તૈયાર હતા અને કેટલા વાગ્યાથી ઊભા છો અહીંયા?
અમે સવારે 8 વાગ્યાથી એ રાહુલ ગાંધી માટે ઊભા છે. અમે રાહુલ ગાંધી માટે એટલા માટે ઊભા છે કારણ કે રાહુલ ગાંધી અમારા માટે દિવસ રાત મહેનત કરી રહ્યા છે. જે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય સામે અવાજ બનીને અમારા સાથે ઊભા થઈ રહ્યા છે. કારણ કે આપ જાણો જ છો કે ભાજપની સરકારમાં તમે રસ્તા ઉપર આવીને તમે આંદોલન પણ કરી શકતા નથી. જો તમે રસ્તા ઉપર આવીને આંદોલન કરો તો તમને તરત પોલીસ તંત્ર દ્વારા ઉચકી લેવામાં આવે છે. અને આ તાનાશાહી સરકારના સામે જો કોઈ લડી રહ્યું હોય તો એકમાત્ર અમારા નેતા રાહુલ ગાંધી છે. અને અમે પૂરા જોશથી નારી શક્તિ બતાવીશું, રાહુલ ગાંધીનો હાથ મજબૂત કરીશું, પ્રિયંકા ગાંધીનો હાથ મજબૂત કરવા માટે આજે અમે રસ્તા ઉપર ઉતર્યા છીએ.
કેટલી મહિલાઓ હશે એવી Gujarat માં જેને એવું લાગી રહ્યું છે કે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે?
મારા પ્રમાણે તો 90% મહિલાઓ પીડિત છે જ, પરંતુ કોઈક બહાર આવવા નથી માંગતું, કારણ કે જે કોઈક પણ બહાર આવે છે એના સામે ખોટા ખોટા કેસો કરીને આ સરકાર ભેરવી દે છે. એમને ઉપર ખોટા કેસો કરીને એમને રસ્તા ઉપર આવવા માટે રોકવામાં આવે છે. અમે વલસાડ જિલ્લાથી આવીએ છીએ. અમે વલસાડ જિલ્લામાં જ્યારે પણ આંદોલન કરીએ છીએ ત્યારે પણ એ લોકો અમારા ઉપર ખોટા કેસ કરીને ડિટેન કરી લેવામાં આવે છે અમને.
ખોટા કેસ કરી રહી છે, દમન થઈ રહ્યું છે નારીઓ ઉપર સરકાર દ્વારા એવું લાગી રહ્યું છે. આપને શું લાગે છે? ચલો, આ બેન બોલવા માટે તૈયાર નથી, ફરી એક વખત આપણે એમને જ પાસે જઈશું. હાલમાં રાહુલ ગાંધીની યાત્રા આવી રહી છે, આ યાત્રા આગળ વધશે, તમે એની સાથે જોડાઈ રહ્યા છો.
હા, રાહુલ ગાંધીની યાત્રા આજે આવી રહી છે, એમાં સાથે જોડાઈ રહ્યા છીએ અમે, અને અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓની રજૂઆત પણ અમે અમારા નેતા રાહુલ ગાંધી સામે અમે મૂકીશું.
આપ પણ પધાર્યા છો રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવા માટે, શું કહેશો?
રાહુલ ગાંધી હરેક પ્રશ્નોનો જવાબ છે. એ આપ જાણો જ છો કે યુવા બેરોજગાર, મહિલાઓ સાથે અત્યાચાર, આદિવાસી સાથે પણ અત્યાચાર થઈ રહ્યા છે. એના માટે અમે રાહુલ ગાંધી સાથે જોડે અહીંયા આવ્યા છે.
વલસાડથી આવ્યા છે આ બહેનો અને ભાઈઓ, મોટી સંખ્યામાં આવ્યા છે અને રાહુલ ગાંધીનો હાથ મજબૂત કરવામાં આવે તેવી તેમને આશા છે. અને સાથે સાથે એવું પણ વિચારી છે આ તમામ મહિલાઓ કે મહિલાઓ પર Gujarat માં અત્યાચાર થઈ રહ્યો છે, સરકાર યોગ્ય પગલાં નથી લેતી, અન્યાય થઈ રહ્યો છે અને શિક્ષિત મહિલાઓ પણ બેરોજગાર છે. તમામ જે મુદ્દા છે, પ્રશ્નો છે, તેનો એક જ માત્ર જવાબ છે રાહુલ ગાંધી. અને રાહુલ ગાંધીની જ્યારે યાત્રા જઈ રહી છે બારડોલીથી, ત્યારે યાત્રાને મજબૂત કરવા માટે આ બહેનો એકત્રિત થઈને જાહેર માર્ગ ઉપર તેમને આવકારવા માટે આવી રહી છે. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી, પ્રકાશ વર્મા, બારડોલી. ચાલ ચાલ, રાહુલ ગાંધીની યાત્રા બારડોલી મુકામે પહોંચી છે. આવ જુઓ, દરેક વખત જે દ્રશ્યો છે એ દ્રશ્યો અભિવાદન ઝીલતા નજરે પડે છે. રાહુલ ગાંધી કંઈ ને કંઈ ચહેરા પર થાક વર્તાઈ રહ્યો છે, પરંતુ હાલમાં ઉમટેલા લોકોનું અભિવાદન રાહુલ ગાંધી કરી રહ્યા છે. બારડોલીના ચોક ખાતે આ યાત્રા પહોંચી છે. અમિત ચાવડા તેમની સાથે છે અને અન્ય નેતાઓ પણ તેમની સાથે જોડાયા છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ તેમની સાથે છે.
યાત્રાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધી આ નેતાઓ રાહુલ ગાંધીનો સાથે રહ્યા છે, યાત્રાને મજબૂત કરી રહ્યા છે. મંજીરા, નાચગાન અને સાથે સાથે આદિવાસી નૃત્ય સાથે રાહુલ ગાંધીને ભવ્ય આવકાર આપવા માટે વહેલી સવારથી જ આ લોકો અહીંયા ઉમટ્યા હતા. હાલમાં આપ જોઈ શકો છો કે આ જેટલી પણ મહિલાઓ છે આદિવાસી નૃત્ય કરી રહી છે. બારડોલીનું આ આકર્ષિત કરતું આ નૃત્ય છે અને આ તમામ મહિલાઓ પોતાના લાડલા નેતાને આવકારવા માટે વહેલી સવારથી જ અહીંયા ઉમટી હતી. હાલમાં જે રાહુલ ગાંધી છે બારડોલી મુકામે પહોંચ્યા ત્યારથી જ જે ચોક છે, વહેલી સવારથી જ આ માંડવી ચોક પાસે, જે માંડવીને જોડતો ચોક છે, બારડોલી માંડવીને જોડતા ચોક પાસે મેદની ઉમટી હતી અને આ મેદની ઉમટવાને કારણે અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આપ જુઓ, રાહુલ ગાંધીની જીપ ફરી એક વખત કોંગ્રેસના કાર્યકર્તા અને હોદ્દેદારો દ્વારા ઘેરી લેવામાં આવી છે. જીપ આગળ નથી વધી શકતી, એનું માત્ર એક કારણ છે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો પોતાના લાડલા નેતાને આવકારવા માટે આવ્યા છે. ભારત જોડો ન્યાય યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ રાહુલ ગાંધીને પ્રતિસાદ આપવા પણ લોકોમાં જોગ વધતો જતો નજરે પડી રહ્યો છે. ઝાલોદથી શરૂઆત થઈ, કંબોઈ રાતવાસો થયો, ત્યારબાદ દાહોદ અને દાહોદથી થઈને હાલોલ, કાલોલ, પાવાગઢ થઈને યાત્રા જાંબુઘોડા રહીને અત્રે પહોંચી ગઈ છે. રાજપીપળા થઈને અને ત્યારબાદ નેત્રંગ થઈને બારડોલી મુકામે આ યાત્રા ખૂબ સફળ હોવાનો દાવો કોંગ્રેસજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને હાલમાં પણ કોંગ્રેસ જિંદાબાદના જયઘોષ થઈ રહ્યા છે. આખા રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો છે. વહેલી સવારથી આ મેદની અત્રે જોવા મળતી હતી. આ મુખ્ય ચોક છે બારડોલી મુકામનો. હાથમાં ધજા, પતાકા, ઢોલ, ત્રાસા, નગારા અને નાચગાન સાથે રાહુલ ગાંધીનું ફરી એક વખત ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ તમામ મહિલાઓ છે વહેલી સવારથી અત્રે આવી છે, એમની સાથે વાતચીત કરીશું. કેટલા વાગે આવ્યા હતા સવારે
9 વાગે, 9 વાગે.
પોતાના લાડલા નેતાને આવકારવા માટે?
હા.
કેમ સપોર્ટ કરી રહ્યા છો રાહુલ ગાંધીને?
સપોર્ટ.
જવાબ નથી. કદાચ આપને પૂછીશ કે રાહુલ ગાંધીની યાત્રાને સપોર્ટ કરવા માટે આવ્યા છો આપ, કેમ તમે સપોર્ટ કરવા માટે?
રાહુલ ગાંધીની યાત્રાને સફળ કરવા માટે આવ્યા છીએ.
રાહુલ ગાંધીનો હાથ મજબૂત કરવા માટે આવ્યા છો?
હાથ મજબૂત
રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવા માટે આવ્યા છીએ.
અને પાર્ટીને મજબૂત કરવા માટે આવ્યા છીએ અમે.
હા,
જે આગળ વધે એ માટે આવ્યા છીએ અમે.
આ તમામ મહિલાઓથી વહેલી સવારથી આવી છે. પ્રશ્નનો કદાચ જવાબ આપવામાં સંકોચ છે, પરંતુ કંઈ ને કઈ જગ્યાએ મનમાં એવું છે કે રાહુલ ગાંધી ચોક્કસપણે આ યાત્રામાં સફળતા પ્રાપ્ત કરે, એમની યાત્રા સફળ થાય. આ જંગી કાફલો જઈ રહ્યો છે રાહુલ ગાંધીનો હરમેશની જેમ. તમામ કારો અને પોલીસની જીપો તેની સાથે જોડાયેલી છે. સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ઘણી બધી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે પ્રશ્નનો જવાબ નથી મળતો, પરંતુ રાહુલ ગાંધીની એક ઝલક મેળવવા માટે લોકો અત્રે આવી પણ પહોંચ્યા છે. હર હંમેશ જે શહેરોમાં દ્રશ્યો તાજા તાજા એવા દ્રશ્યો અત્રે પણ જોવા મળ્યા હતા. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી, પ્રકાશ વર્મા, બારડોલી.
બારડોલી ખાતે જે ખાસ ન્યાય યાત્રા કે જે આવી પહોંચી છે અને મોટી સંખ્યામાં લોકો પણ તેમને આવકારવા માટે પહોંચી રહ્યા છે.